મિત્રો, આજે આપણે જોઈશું ભારતમાં અત્યાર સુધી કેટલા વડાપ્રધાન આવ્યા, ઓગણીસો સુડતાલીસથી લઈને બે હજાર ચોવીસ સુધી કેટલા વડાપ્રધાન આવ્યા તે. ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને જજો. આજે આ વિડીયોમાં તમને એ માહિતી મળશે કે વડાપ્રધાનનું લિસ્ટ, કે કયા વડાપ્રધાન કઈ સાલમાં હતા અને કેટલા યર તેણે રાજ કર્યું. તો તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો તો આ વિડીયો તમારા માટે ખાસ છે, તેથી છેલ્લે સુધી જોજો. વડાપ્રધાન જવાહરલાલ નહેરુ ઓગણીસો સુડતાલીસથી ઓગણીસો ચોસઠ, ગુલઝારીલાલ નંદા ઓગણીસો ચોસઠ, લાલ બહાદુર શાસ્ત્રી ઓગણીસો ચોસઠથી ઓગણીસો છાસઠ, ગુલઝારીલાલ નંદા ઓગણીસો છાસઠ, ઇન્દિરા ગાંધી ઓગણીસો છાસઠથી ઓગણીસો સત્યોતેર, મોરારજી દેસાઈ ઓગણીસો સત્યોતેરથી ઓગણીસો ઓગણએંશી, ચૌધરી ચરણસિંહ ઓગણીસો ઓગણએંશીથી ઓગણીસો એંશી, ઇન્દિરા ગાંધી ઓગણીસો એંશીથી ઓગણીસો ચોર્યાસી, રાજીવ ગાંધી ઓગણીસો ચોર્યાસીથી ઓગણીસો નેવ્યાસી, વિશ્વનાથ પ્રતાપસિંહ ઓગણીસો નેવ્યાસીથી ઓગણીસો નેવું, ચંદ્રશેખર ઓગણીસો નેવુંથી ઓગણીસો એકાણું, પીવી નરસિંહા રાવ ઓગણીસો એકાણુંથી ઓગણીસો છન્નું, એચડી દેવગૌડા ઓગણીસો છન્નુંથી ઓગણીસો સત્તાણું, ઇન્દ્રકુમાર ગુજરાલ ઓગણીસો સત્તાણુંથી ઓગણીસો અઠ્ઠાણું, અટલ બિહારી વાજપેયી ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર ચાર, ડૉક્ટર મનમોહન સિંહ બે હજાર ચારથી બે હજાર ચૌદ, નરેન્દ્ર મોદી બે હજાર ચૌદથી જે કંઈ અત્યારે કાર્યરત છે બે હજાર ચોવીસ સુધી. તો મિત્રો, તમે અહીં આ માહિતી કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી તેમને પણ આ માહિતી મળી શકે. અને જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને જજો અને આ વિડીયોને બને તેટલો લાઈક અને શેર કરજો. તો આપણે મળીએ હવે બીજા વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ.